નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. સૌપ્રથમ તો દરેક વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન કે આજે વિદ્યાસહાયક ભરતી માટેનું પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 3 વાગ્યા પછી સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. તો ઘણા સમયથી ઉમેદવારોની લાગણી માંગણી હતી કે વિદ્યાસહાયક ભરતી બાબતે પીએમએલ જાહેર કરવામાં આવે, તો આજે સરકારે જાહેરાત કરી છે કે 20 ફેબ્રુઆરીના રોજ બપોરના 3:30 કલાક બાદ અમે વિદ્યાસહાયક ભરતી બાબતે પીએમએલ જાહેર કરીશું મિત્રો. તો દરેક મિત્રો માટે આ ખૂબ જ સારા ન્યૂઝ કહેવાય, કારણ કે ઘણા સમયથી પીએમએલ જાહેર થયેલું ન હતું, એટલે ઉમેદવારોની લાગણી અને માંગણી હતી કે વિદ્યાસહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે. તો આજે આપણે 3:30 કલાક પછી આપણે વેબસાઇટ પર આ વિદ્યાસહાયકનું પીએમએલ જાહેર કરવામાં આવશે એવું સરકારે પોસ્ટ પણ જાહેર કરી છે મિત્રો. તો જે રીતના 1થી 5માં 5000ની, 6થી 8માં 7000ની અને અન્ય માધ્યમની 1852, એમ કુલ મળીને 13,852 જગ્યાઓ પર જે ભરતી થવાની છે, તો તેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો આજે વેબસાઇટ જોઈએ તો vsb.dpegujarat.in પર તમે 3:30 કલાક પછી આ વેબસાઇટ ઓપન કરવામાં આવશે એવી કુબેર ડિંડોર સાહેબ દ્વારા પણ એક ટ્વીટ કરીને જાહેર કરેલું છે. તો દરેક મિત્રોને માટે આ સારા ન્યૂઝ કહેવાય. તો આજે જે રીતના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ છે, તો સાથોસાથ કયા વિષયમાં કેટલી જગ્યાઓ છે તો તેની પણ માહિતી જો આવી જાય તો દરેક મિત્રો માટે સારા ન્યૂઝ કહેવાય. તો એક પ્રમાણે આજે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્રમાંક પરથી તમને એક અંદાજ નીકળશે કે આપણે આ ભરતીમાં આપણે કેમ સિલેક્ટ થઈશું કે કેમ થશે, તો તેની એક આપણને પ્રાથમિક માહિતી મળે મિત્રો. તો દરેક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ શિક્ષક ભરતીમાં તમારું ફાઇનલ સિલેક્શન થાય અને તમારી જે કાંઈ ઈચ્છાઓ છે શિક્ષક બનવાની, તો તે તમારું જે સપનું છે તે સાકાર થાય મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ માહિતી હતી એ આપને મળે એટલા માટે વીડિયો બનાવ્યો હતો. હવે જે કાંઈ માહિતી છે એ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મૂકીશું.